નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. ડે સ્પેશિયલ કાર્યક્રમમાં આજે વાત કરી રહ્યા છે આતંક જે વધતો જોવા મળી રહ્યો છે. એમ તો સમગ્ર ગુજરાતની વાત છે, પણ આજે તો ચલો વાત અમદાવાદની કરીએ તો અમદાવાદમાં જે પ્રકારે સતત આવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે, મેગા સિટી અમદાવાદ, મહાનગર આપણું અમદાવાદ, જે એવું કહેવાય સુરક્ષિત આપણું અમદાવાદ, આ બધા જ દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે કે જ્યારે સતત આ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે કે જેમાં અસામાજિક તત્વોને પોલીસનો ભય ન હોય તે રીતે તેઓ ખુલ્લે આમ આતંક મચાવી રહ્યા છે. વાત ગઈકાલ રાતની જ છે કે જેમાં જે પેલેડિયમ મોલની બહાર જે દ્રશ્યો જોવા મળ્યા છે જેથી સૌ કોઈ હચમચી ગયા છે. આ પહેલાં પણ બાપુનગરના જે દ્રશ્યો જોયા હતા એ પછી તો ચલો પોલીસે જે ગુંડા તત્વો છે તેમનો સરઘસ પણ કાઢ્યો હતો, પણ છતાં પણ ફરી એક વખત આ જ પ્રકારનું કૃત્ય, ફરી એક વખત 15 જેટલા અસામાજિક તત્વો ખુલ્લેઆમ આતંક મચાવતા જોવા મળ્યા છે. છરી અને તલવાર લઈને ખુલ્લેઆમ રસ્તા પર જોવા મળ્યા છે. પોલીસ પાછી આવે છે, જ્યાં સુધી ત્યાં પહોંચે છે ત્યાર સુધી તો આ લોકો ફરાર થઈ ગયા છે. તો પોલીસ પેટ્રોલિંગ પર પણ ઘણા સવાલો ઊભા થઈ રહ્યા છે. હવે એ સિવાય અમદાવાદ શહેરમાં જ્યારે થોડાક દિવસ પહેલાં પણ બાપુનગરની ઘટના બની હતી, પહેલાં વાડજમાં પણ આપણે જોયું હતું કે આ રીતે અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો હતો. શહેરના કોટડા વિસ્તારમાં દિવાળીના સમયે ફટાકડા ફોડવા જેવી બાબત પર પણ તોડફોડ કરી દેવામાં આવી હતી, ગાડાગાડી ત્યાં જોવા મળી હતી, ત્યાં પણ પોલીસને પહોંચવું પડ્યું હતું. પોલીસની હાજરીમાં પણ અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હોય એવા પણ કિસ્સાઓ હવે તો સામે આવે છે. અને શહેરના નરોડામાં પણ વધુ અસામાજિક તત્વોની ઘટના એક એવી સામે આવી હતી. અને સતત આ જે ઘટનાઓ છે ને આમની વચ્ચે લગભગ આપણે જો ગેપ જોઈએ ને તો 2 મહિના, 4 મહિના, 6 મહિના જેવું જોવા મળી રહ્યું છે અને ક્યાંય અટકતી નથી આવી ઘટનાઓ. કારણો શું છે? કેમ આવા ગુંડા તત્વોને હવે પોલીસનો ભય નથી રહ્યો? કાયદાઓ શું કહે છે? શું કાયદાઓ આપણા એટલા સક્ષમ નથી કે પછી ક્યાંક અમલવારીનો અભાવ છે? તમામ મુદ્દાઓ પર આપણે વાત કરીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે રિટાયર્ડ આઈપીએસ અધિકારી છે અંબાલાલ ચૌહાણ અને તેમની સાથે સોશિયલ એન્ટરપ્રિન્યોર RUZAN KHAMBHATA. આ બંનેનું સ્વાગત છે. Welcome to day special. તો સૌથી પહેલા
રુઝાનજી, એક અમદાવાદમાં આપ પણ રહો છો, અમદાવાદમાં એક નાગરિક તરીકે હવે લાગે છે કે ભય લાગે આપણને, બીક લાગે. આપણે છે ને બીજી બધી જ બાબત પછી કરીએ, કાયદાની વાત પણ પછી કરીએ, પણ આપને શું લાગે કે સવારે ઉઠે, સોશિયલ મીડિયા જુએ ને એટલે એના આસપાસના વિસ્તારમાં એને ખ્યાલ આવ્યો હોય કે ભાઈ હું ગઈકાલે ત્યાંથી નીકળ્યો હતો અને આવી ઘટના ત્યાં બની છે, અને એમને સતત આવી ઘટનાઓ જોવા મળે કે મારો મારા કોઈ પણ પરિવારનો વ્યક્તિ ત્યાંથી પસાર થયો હતો, ત્યાં આવી ઘટના બની છે. એટલે હવે કેવો વિચાર આવે દરેક વ્યક્તિના મનમાં, શું લાગે છે આપને રુઝાનજી?
બેન, આને ઇનસિક્યોરિટી કહેવાય. અમને બહુ ઇનસિક્યોરિટી ફીલ થાય. ઇનસિક્યોરિટી એટલા માટે કારણ કે આપણું જે કોન્સ્ટિટ્યુશન છે ને, આપણને કહે છે કે ભાઈ, freedom of thoughts, freedom of speech, freedom. હવે ફ્રીડમનો મતલબ એ છે કે આપણે ક્યાંય બી આપણો જે માઇન્ડ હોય, માઇન્ડ પ્રોસેસ ફ્રી હોય કે ભાઈ આપણે બધું ફ્રીડમ મળે. પણ હવે એટલું બધું બંધાઈ ગયું છે આપણું માઇન્ડ ઇનસિક્યોરિટીના લીધે કે ભાઈ આવું થશે, પેલું થશે, મારા શું કહેવાય સગાવાલાને થશે. કારણ કે અત્યારે જે કહેવાય ને પેલું, I mean, ગુંડા રાજ યા જંગલ રાજ. હું જંગલ રાજ વર્ડ એટલા માટે યુઝ કરું છું બેન, કારણ કે અનફોર્ચ્યુનેટલી થયું છે શું કે આપણે પેલા આ જે ગુંડાઓ છે એ લોકોને બીક નથી લાગતી. કેમ? કોની બીક લાગે? એ લોકોને બીક લાગે પોલીસની. પણ હવે થાય છે શું, લો એન્ડ ઓર્ડરની બીક લાગે, જ્યુડિશિયરીની બીક લાગે કે ભાઈ અમને સજા થશે. પણ હવે એ બીક એ લોકોમાંથી ચાલી ગઈ છે. પણ તમારે મારા જેવાને બીક લાગ્યા કરે કે ભાઈ ચલન આવી જશે ઈ મેમોનું, યા પેલું શું કહેવાય કંઈક અમને શું કહેવાય કોઈ આવી રીતે અટેક કરશે, આવી આપણને બીક લાગ્યા કે એને કહેવાય ફિયર ઓફ અનનોન, એને કહેવાય ઇનસેક્યોરિટી. અને એટલા માટે જે મેં ના કોઈ કોન્સ્ટિટ્યુશન આપણને ફ્રીડમ આપે છે, પણ અનફોર્ચ્યુનેટલી આપણું ફ્રીડમ આ બધા પોઈન્ટ ઓફ વ્યૂથી નીકળી જાય છે. અને એટલા માટે જે કહીએ છીએ ને આજની તારીખમાં મેન્ટલ સ્ટ્રેસ વધી ગયો, મેન્ટલ હેલ્થ પર કામ કરો. મેન્ટલ હેલ્થ પર માણસ શું કામ કરે? કારણ કે માની લો મેન્ટલ હેલ્થમાં મેં કામ કર્યું અડધો કલાક, રાઈટ? મેડિટેશન કર્યું, પ્રાણાયામ કર્યું, મેં એવી એવી મેન્ટલ હેલ્થની એક્ટિવિટી કરી, પણ બાકીના પછી 23.5 કલાક તો આપણે આ જ સ્ટ્રેસમાં રહી રહ્યા છે ને કે કઈ થશે, આમ થશે, તેમ થશે. કારણ કે we are all, શું કહેવાય પેલું, law abiding citizens, we are, શું કહેવાય, આપણે લો ઓફ the લેન્ડને માનીએ છીએ. પણ અનફોર્ચ્યુનેટલી આ જે ગુંડા તત્વ છે, મેઇન પાર્ટ કે ગુંડા તત્વને લો ઓફ the લેન્ડની બીક જ નથી. કેમ બીક નથી એ ઇમ્પોર્ટન્ટ વાત છે. કારણ કે એ લોકોને થાય છે કે અમે મેનેજ કરી લઈશું. હું હંમેશા જે કહ્યું હતું ખાદી ને ખાકી, એટલા માટે મતલબ છે કે હવે આમાંથી કોઈ નેતાનો કંઈક સગો વાગોલો હશે યા ડોનેશન આપશે યા પાર્ટીમાં જોઈન થઈ જશે યા બધું જાત જાતનું થઈ જશે. અને એટલા માટે જે લોકો આ ગુંડા તત્વો છે એ લોકોને કોઈની બીક નથી અને આપણને બીક છે. એટલે તમે જે કહ્યું બેન, 100% સાચી વાત કરી કે અત્યારે બહુ જ ઇનસિક્યોરિટી ફીલ થાય છે. અત્યારે તો તમે આ નોર્મલ એની વાત કરી, મારે તો દીકરીઓના પોઈન્ટ ઓફ વ્યૂથી બી ઇનસિક્યોરિટી છે. મમ્મીઓને પૂછજો તમે કે ભાઈ તમારી દીકરી જાય તો એ લોકો હેમખેમ રાતે ઘરે આવે કે નહીં, શું થશે, you know all those. I know આપણે નેગેટિવ થોટ્સ નથી લાવવા, મારે આઈ એમ ઓલ્સો ફિલિંગ કે પોઝિટિવ થોટ્સ લાવવા છે. પણ મેં ના કહું કે પેલા અડધો કલાક મેડિટેશનનો પોઝિટિવ થોટ વિચારતો હોઈએ તો બાકીના 23.5 કલાકમાં એટલા નેગેટિવિટી થતી હોય કે આપણને નેગેટિવ થોટ્સ આવે બેન. જી.
જી બિલકુલ બિલકુલ. અત્યારે દરેક વ્યક્તિના મનમાં જયારે આવી ઘટનાઓ સતત જોવે ને ત્યારે આ વિચાર આવે, આ નેગેટિવ થોટ્સ પણ દિવસ રાત ચાલતા રહે. આપણે કામ હોય, કામ કરતા હોઈએ, રાત્રે ઘરે મોડા પાછા ફરીએ તો પણ દરેક વ્યક્તિના મનમાં એવું થાય કે વ્યક્તિ, પરિવારજનો મારી ચિંતા કરતા હશે, પરિવારને પણ ચિંતા થાય જ્યાં સુધી વ્યક્તિ ઘરે પાછો ના આવે, જો આવી જ ઘટનાઓ સતત આપણી સામે આવતી હોય તો. શું કહેશો અંબાલાલજી, આપના સમયની વાત કરીએ જ્યારે આપ છે ને ફરજ પર હતા, લાગે છે કે ત્યારે એક સમય હતો કે એટલો બધો આતંક નતો જોવા મળતો? કમસે કમ આપણે એવું તો કહી જ શકીએ કે ખુલ્લે આમ આવી રીતે છરી લઈને, તલવાર લઈને તો લોકો નતા જ ફરતા રસ્તા પર. હવે ક્યાંક આ વધારે જોવા મળી રહ્યું છે અંબાલાલજી?
જી અંબાલાલજી, મારો અવાજ આપને આવી રહ્યો છે?
આપની વાત સાચી છે. જેમ જેમ દિવસો જતા આવી રહ્યો છે.
જી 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 અંબાલાલજી, અંબાલાલજી આપનો ફોન અનમ્યુટ કરશો પ્લીઝ. અંબાલાલજી, આપનો અવાજ નથી આવી રહ્યો, આપને ફોન અનમ્યુટ કરવું પડશે. હલો. જી અંબાલાલજી, અમે આપને સાંભળી નથી શકતા, પ્લીઝ આપનો ફોન અનમ્યુટ કરજો. તો અંબાલાલજીનો અવાજ આપણા સુધી નથી પહોંચી રહ્યો. જી અંબાલાલજી, હવે આપનો અવાજ આવી રહ્યો છે, પ્લીઝ જણાવજો.
હવે સંભળાય છે? હવે સંભળાય છે? હા, એટલે આપની વાત સાચી છે. જેમ જેમ દિવસો જતા જાય છે એમ જે ગુનેગારો છે વધુ ને વધુ નિર્ભીક થતા જાય છે એવું જણાઈ આવે છે. અને એ માત્ર આપણા અમદાવાદ પૂરતું નથી, પણ આખા ગુજરાત રાજ્ય પૂરતું અને સમગ્ર દેશ પૂરતું અને અમુક અંશે કહો તો ઇન્ટરનેશનલ પણ પોઝિશન લગભગ એવી જ છે. હવે જ્યાં સુધી આ જે ગુનેગારોના માણસનો સવાલ છે, એમને એમ હોય છે કે આપણી પાસે શસ્ત્રો છે, આપણે તાત્કાલિક આપણું કામ 5, 10, 15 મિનિટમાં પતાવી અને આપણી જે ગુંડાગર્દી છે કે જે કોઈ ઉઘરાણી છે કે જે કંઈ મારામારી છે એ કરી અને આપણે નીકળી જઈશું. એ એક વાત છે. બીજી વાત, આપણી જે કાયદાની પ્રોસેસ જે છે એ ઘણી જેમાં કહેવાય ને કે વિલંબ વિલંબ વિલંબ, તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, એ પ્રકારની છે.
હમ
એટલે પહેલી વાત તો એ કે પહેલા એમને પકડવા મુશ્કેલ હોય છે, અને બીજી વાત એ છે કે એમને પકડાય છે તો એક અથવા બીજી રીતે થોડાક દિવસો પછી ગુનાના ગંભીરતાના પ્રમાણે એ ધીમે ધીમે જામીન ઉપર બહાર આવી જાય છે.
હમ નહીં, પણ અંબાલાલજી, આપને લાગે છે કે પકડવા, અંબાલાલજી, આપને લાગે છે કે ખુલ્લે આમ પોલીસની સામે જે લોકો હવે તલવારબાજી કરતા હોય, કે જે સીસીટીવી ની નીચે જ આ બધું કરતા હોય, કે જે લોકો સતત એક જ જગ્યાએ આવું બન્યું હોય ને પછી પાછું કરતા હોય, તો એમને પકડવા કોઈ મુશ્કેલી હશે?
અને ત્યાં સુધી હાજી હાજી
સીસીટીવીમાં કેટલા લોકો બહુ જ સરળતાથી એમના ફેસ દેખાઈ જાય છે, એટલે આ પકડવું ક્યાંક તમને લાગે છે કે આ લોકોને અઘરું હશે હવે?
હા, આપની વાત નહીં, આપની વાત બિલકુલ સાચી છે, પરંતુ એ લોકોને ખ્યાલ હોય છે, જે લોકો આ ગુના કરતા હોય છે, કે હવે પોલીસ આપણી પાછળ આવશે, એટલે એ લોકો પછી ક્યાંય કોઈ સગા સંબંધીને ત્યાં જતા રહે, બીજા રાજ્યમાં જતા રહે, ક્યાંક હોટલમાં કે ત્યાં એ રીતે છુપાઈને શાંતિથી રહે, એ પ્રકારનું બધું બનતું હોય છે. એટલે એમની આઈડેન્ટિટી એસ્ટાબ્લિશ થઈ જાય જે આ સીસીટીવી કેમેરાની એ છે, પરંતુ એમને ફિઝિકલી પકડવા એ રીતે મુશ્કેલ બની જતું હોય છે. અને પોલીસ પાસે પણ રોજબરોજના ઘણા બધા કામ આવતા હોય છે, ઇન્ક્લુડિંગ ક્રાઇમ અને બંદોબસ્ત ને બીજું બધું, એટલે એના કારણે એમાં ઢીલાસ આવી જાય છે. એ એક વાત છે. પછી બીજી વાત, એ ગમે તેમ કરીને જ્યારે પણ પકડાય છે અથવા કોઈના મારફતે રજૂ થાય છે, અમુક વખતે રેર કિસ્સામાં પણ એ કોર્ટમાં પણ રજૂ થતા હોય છે, અને પરંતુ પછીની જે એની જે કાર્યવાહી છે એ કાર્યવાહીનો જે મેં કહ્યું એ રીતે કોઈ ધીમે ધીમે જામીન ઉપર એક પછી એક બધા છૂટતા જાય છે, કેસ ચાલતા રહે છે અને પછી તારીખ બે તારીખ જે છે એ થતું રહે છે. અને એમાંય છેલ્લે કેટલા અને સજા થશે એ પણ એક પ્રશ્ન છે, કારણ કે પોલીસનું જે ઇન્વેસ્ટિગેશન છે એ મોટે ભાગે ઉતાવળમાં કરેલું એ ઇન્વેસ્ટિગેશન છે. હમણાં મારે જે કોર્ટમાં, બાય the way હું હાઈકોર્ટમાં એડવોકેટ પણ છું અને નીચેની કોર્ટમાં પણ જોઉં છું, તો ત્યાં એક ગુનામાં એવું બનેલું કે જે સાક્ષીઓ હતા, ચાર સાક્ષીઓની એ એમના પોતપોતાના નિવેદનમાં ચોથી લાઈનથી શરૂ થઈને આખું નિવેદન એક પેજનું જ્યાં સુધી પૂરું થયું ત્યાં સુધી 22 લાઇન્સ સેમ ટુ સેમ, કાનો માત્ર કોમા ફૂલ સ્ટોપ બધું સેમ ટુ સેમ. હવે how that is possible? એ કઈ રીતે પોસિબલ છે? કારણ કે એનું એક જે કોમ્પ્યુટરમાં એક જે લખાયું એ જ બીજા વિટનેસમાં એમાં લખી નાખ્યું. એટલે પોલીસ ઇન્વેસ્ટિગેશનના આ ઘણા બધા એ પ્રોબ્લેમ છે અને એના આવા જે લૂપહોલ્સ કાં તો જાણી જોઈને રાખ્યા હોય, કાં તો અજાણતામાં રહી ગયા હોય, તો પણ એ પોલીસની બેદરકારી કહેવાય. જો એ અજાણ્યામાં રહી ગયો હોય, જાણી જોઈને કર્યું હોય તો એની મિલીભગત જ સાબિત થઈ જાય છે. એટલે કહેવાનો મતલબ એ છે કે આપણી જે આ ક્રિમિનલ લીગલ સિસ્ટમ છે એ એ પ્રકારની છે કે ગુનેગારો ઉપર જે દબાણ આવવું જોઈએ એટલું દબાણ આવતું નથી.
રુઝાનજી, લાગે છે આપણે કે આપણી સિસ્ટમ ક્યાંક એવી છે જેના કારણે જ આ લોકો ઉપર એટલું દબાણ નથી આવતું, કે પછી ક્યાંક આ છટકબાજી હવે લોકો શોધી જ લેતા હોય છે?
અને એટલે એમાં પોલીસની ખામી પણ એ છે કે જયારે
મેડમ, સર જે બોલતા હતા એ તો મને નહોતું સાંભળાતું, પણ તમને કહી દઉં, સિસ્ટમ બિલકુલ આપણી પરફેક્ટ છે. અત્યારે તો પેલા નવા લોઝ આવ્યા છે, ભારતીય ન્યાય સાહિત્ય જે બી BNSS નામના લો છે, બીજા ત્રણ ચાર એ છે. તો એનો મતલબ છે કે મેડમ, સિસ્ટમમાં કોઈ પ્રોબ્લેમ નથી, લોમાં કોઈ પ્રોબ્લેમ નથી. લો તો ઇનફ છે, પણ એના એક્ઝિક્યુશન ઇમ્પ્લિમેન્ટેશનમાં પ્રોબ્લેમ છે. પ્રોબ્લેમ ક્યાં છે? પ્રોબ્લેમ છે કે જે લોકો શપથ લે છે, આપણા નેતાઓ શપથ લે છે, આપણા પોલીસવાળા શપથ લે છે, એ લોકો બધા આપણા સંવિધાન પર શપથ લે છે કે તે લોકો આપણને એઝ પર લો કામ કરશે, એઝ પર કોન્સ્ટિટ્યુશન કામ કરશે, they will work for the welfare and the benefit and for the people. પણ અનફોર્ચ્યુનેટલી એ લોકો જે શપથ લે છે એ લોકો માટે એક મજાક છે. મજાક એટલા માટે કહું છું કારણ કે એ લોકો શપથ જે બી લીધી છે એનું બિલકુલ ઊંધું કરે છે. લોકો માટે કામ નથી કરતા, પૈસાવાળાઓ માટે કામ કરે છે, નેતાઓ માટે કામ કરે છે, એ લોકો માટે કામ કરે છે. અલ્ટિમેટલી આજની તારીખમાં પોલીસનું કામ છે લોકો માટે, જનતા માટે કામ કરવાનું. એ લોકોને જે કહેવાય ને સલામતી ને સુરક્ષા એ લોકો માટે, જનતા માટેની છે. પણ અહીંયા તો ઊંધું થાય છે, સલામતી ને સુરક્ષા આ નેતાઓને મળે છે કે એ લોકોના આવા ગુંડાઓને મળે છે. અને ultimately everything boils down to the vote banks. એટલે પોઈન્ટ પ્રોબ્લેમ અત્યારે થઈ રહ્યો છે કે જે આપણે તમે જે કહો છો કે શું કહેવાય, કારણ કે મને મારી ગુજરાત છું, મારી ઇન્ડિયાની પોલીસ પર બી ભરોસે, કારણ કે જ્યારે એ લોકોની ઈચ્છા હોય છે કે જ્યારે એ લોકોને પ્રેશર આવે છે કોઈ નેતાનો, તે લોકો ગાય બી શોધી આપે, એ લોકો પેલા બૂટ ચંપલ મંદિરમાં ચોરી ગયો એ બી શોધી આપે, એ બી એ લોકો કરી શકે છે બેન. એટલે there is નો, એ લોકોના સ્કિલ પર મારે કોઈ ડાઉટ નથી, એ લોકોના સક્ષમતા પર મારે કોઈ ડાઉટ નથી, પણ એ લોકોના મારી ડાઉટ છે એ લોકોના ઇન્ટિગ્રિટી પર.
જી.
એક મિનિટ બેન. હવે ઘણી વાર આ સાહેબ તો બેઠા છે કે સાહેબ 5% લોકો એવા છે, 5% લોકો નથી સાહેબ, વધારે એવા લોકો છે પોલીસમાં. બીજી વાત કીધું કે કહે છે કે બધા ડિમોરલાઇઝ થઈ જાય, પોલીસ તો ડિમોરલાઇઝ થાય કે ના નથી ખબર, પણ અમે ડિમોરલાઇઝ થઈ ગયા છીએ as a Janata, public we have become demoralise, કારણ કે પોલીસનું જે કામ છે એ લોકો કરતા નથી અને બાકીનું બધી બાકી હવે જનતા સફર કરે છે. હવે તમને એક્ઝામ્પલ આપું, આજની તારીખમાં પોલીસની બી હવે હાલત કેવી કથલી થઈ ગઈ છે. તમે જ જે કહ્યું કે પેલા એક વાયરલ વિડીયો થયો હતો જેમાં પોલીસ ગુંડા તત્વો પોલીસ સામે દાદાગીરી કરતા હતા, પાછળ તો પેલા મોટો ઓફિસર બેઠા હતા, મેં તો જે વિડીયોમાં દેખાયું હતું, તો એ ચૂપચાપ કરીને ચાલી ગયા. પછી આ વાયરલ થયું, વાયરલ થયું એટલે પોલીસના ઈગો પર આવી ગયું ઓબ્વિયસલી કે હવે અમારું નામ ખરાબ થઈ ગયું. તો પછી પોલીસે હરકતમાં કરીને પેલા વિડીયો પાડ્યા, ટાંટિયા તોડ્યા. અરે ભાઈ, એ બે ચાર ના ટાંટિયા તોડ્યા સારું કર્યું. એટલે મેં પહેલા વર્ડ યુઝ કર્યો જંગલ રાજ, કારણ કે એઝ પર લો તમે આમ અંદર દિલમાં ગમે છે એ કહી દઉં તમને ઓનેસ્ટલી, પણ આ ટાંટિયા તોડે તો એઝ પર લો તમારથી ટાંટિયા ના તોડે, તમારે એનું જે બી તમારું કામ છે કે એને સજા અપાવવાનું ને સજા આપે જ્યુડિશિયરી, પણ તમારે કામ છે ઇન્વેસ્ટિગેશન કરવાનું. તમે એ ના કર્યું, તમે ટાંટિયા તોડ્યા પછી વાહ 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 બ્રેવો બ્રેવો બન્યા. તો આપણે જંગલ રાજ તરફ જઈ રહ્યા છે ને. તમે જોશો તો ગુંડા કે અમે બી ગુંડા કે.
રુઝાનજી, મને તો એ પણ નથી ખ્યાલ કે જે લોકો હતા ને એમની સામે શું કાર્યવાહી થઈ છે, કાયદાકીય કાર્યવાહી શું થઈ છે ને એ હજી ખ્યાલ નથી.
બેન, કાયદાકીય કાર્યવાહીમાં તો મજાક છે, sorry to tell you, but એટલા મજાક છે, કારણ કે જેને જેવી ઈચ્છા હોય એવો કાયદો એવો લો લગાવે, પછી બીજો આવીને લો કાઢી નાખે, ત્રીજો આવીને નવો લો કરે, કારણ કે જ્યાં બધું સેટિંગનું કામ હોય. તમે સિમ્પલ એક્ઝામ્પલ આપું, કાયદાકીય કાર્યવાહી થવી ને તો ઘણા બધામાં, જેને કે એક્ઝામ્પલ આપું આપણા શું કહેવાય બિલકિસ બાનુમાં, બિલકિસ બાનુમાં કાયદાકીય થયું જ નહોતું. એ લોકોને ભલે સજા મળી પણ જે છૂટી ગયા એ ગેરકાયદેસર છૂટ્યા અને એટલા માટે સુપ્રીમ કોર્ટે પડવું પડ્યું. બીજી વાત, મોરબીનો કેસ, મોરબીમાં કાયદાકીય કાર્યવાહી થઈ જ નહીં, એ તો thanks કે સુપ્રીમ કોર્ટે સુઓ મોટો, સોરી હાઈકોર્ટે સુઓ મોટો લીધો ને પછી પેલા મોરબીના પકડાયા. એટલે કહેવાનો હેતુ શું છે કે મેડમ, આઈધર અડધું આપણું દેશ આઈધર કોર્ટ ચલાવે, જ્યુડિશિયરી ચલાવે છે યા તમારા જેવા મીડિયા હાઉસીસ ચલાવે છે. કારણ કે અગર મીડિયા પાછળ પડશે તો હવે chief minister, home minister આવી જશે, ચપરબંધી કો નહીં છોડેંગે. પછી કરે છે કામ, એમાં ના નથી, કારણ કે હવે ચીફ મિનિસ્ટર હોમ મિનિસ્ટર આવી ગયા એટલે એમનો નાકનો સવાલ આવે. પણ અનફોર્ચ્યુનેટલી મને એમનામાં એટલીસ્ટ મને થયું કે ટીવી ફોટા પર આવે, કેમેરા પર આવશે તો એમનો કોન્ફિડન્સ હતો મને, પણ એ આપણા ગરબા વખતે કોન્ફિડન્સ મારો ધોવાઈ ગયો, કારણ કે કહ્યું હતું કે 5 વાગ્યા સુધી શક્તિ ને ભક્તિ ને ગરબા કરજો, પણ તમે જોયું કે ફટાફટ લોકોએ એમના જે પેલા ગુનેગારો હતા એમને ચેલેન્જ કરી દીધી અને બે ચાર અનફોર્ચ્યુનેટલી મારી બહેનોના એ રેપ થયા અને એ thanks to media પાછું બહાર આવ્યું, ના તો છુપાવવાનું હતું. એટલે કહેવાનો હેતુ શું છે કે બેન, લુખ્ખા તત્વો ખુલ્લી ચેલેન્જ આપે છે આપણા પોલીસ વાળાઓને, પણ ના, આપણા પોલીસ વાળાઓને એમાં જમીર નથી જાગતું.
જી
હું બોલી લઈશ તો બેન તમે ડિમોરલાઇઝ કરો છો, તમે નેગેટિવ. અરે ભાઈ, પણ તમે કરો છો એવું તો અમારે તો બોલવું પડે ને, કારણ કે મારી પાસે બોલવા સિવાય રસ્તો શું છે?
જી ચૌહાણજી, લાગે છે કે આપે તો ફરજ પણ બજાવી છે કે ઘણી વખત જે પહેલા જોવા મળ્યું હોય ને અત્યારના જે આ લોકો છે એ લોકો ખુલ્લો પડકાર ફેંકી રહ્યા છે પોલીસ વાળાઓને.
જી.
એમને હવે ભય જ નથી, એમને એવું છે કે શું થઈ જશે, શું કરી લેશે અમારું, એવી રીતે પોલીસની સામે જેમ કે બાપુનગરમાં બન્યું હતું, તલવાર બતાવી.
બેન ભાઈ,
પછી છે ને મેમકો બ્રિજની નીચે ત્રીજી વખત વાહનોમાં તોડફોડ કરવામાં આવી છે. એક વાર થાય, બે વાર થાય, ત્રણ વાર થાય, એટલે એમ લોકોને બીક જ નથી લાગતી. લાગે છે આપને કે હવે આ વાતને આપણે માનવી જ પડશે કે પોલીસનો ભય નથી? પોલીસની સાથે જ રુઝાનબેને જે વાત કરી ને કે પોલીસની કામગીરી પર આપણે સવાલ ના કરી શકીએ, જો પોલીસ ઉપર દબાણ આવે ને તો એ કંઈ પણ કરી શકે છે, પણ પોલીસની ઉપરનું જે દબાણ હોય છે એનો જ ક્યાંક અભાવ છે. ચૌહાણજી,
રુઝાનબેને જે વાત કરી એ 90% બિલકુલ લગભગ સાચી છે અને આપે કહ્યું એમાં પણ સત્ય છે. પણ હવે આ પોલીસને બે ત્રણ જાતના પ્રોબ્લેમ હોય છે. આપે જે કહ્યું એમ રીતે એક તો ઉપરનું દબાણ, બીજું કામનું દબાણ અને ત્રીજું એમના ડિપાર્ટમેન્ટના જે અમુક સર્ક્યુલર્સ છે, રૂલ્સ છે, કોન્સ્ટિટ્યુશન, બંધારણ, એની પણ રુઝાનબેને વાત કરી. એ બંધારણનું એવું છે, બાબા સાહેબે જે તે વખતે કહેલું કે બંધારણ ગમે તેટલું સારું હશે પણ જો એને પાલન કરાવનાર, એના અમલ કરાવનાર જો અમલદારો બરાબર નહીં હોય, એમની ઇન્ટિગ્રિટી ડાઉટફુલ હશે, એમનું બીજું કેરેક્ટર બરાબર નહીં હોય, તો એ બંધારણના જેટલી પણ આપણું સારું છે એ બધાનો જ અમલ ખરાબ રીતે થશે. અને એ કોઈ પણ જગ્યાએ કોઈ પણ પરિસ્થિતિમાં એ ઘરમાં, ફેમિલીમાં પણ બની શકે છે અને સોસાયટીમાં અને પોલીસમાં અને ઇવન દરેક ખાતાઓમાં આપણે જાણીએ છીએ કે આપણે દાખલા તરીકે કરપ્શનના ઇન્ડેક્સમાં આપણે ક્યાં છીએ, કે પછી એફિશિયન્સી કે મોરલ કે આપણે હંગર, એ બધા ઇન્ડેક્સમાં ક્યાં છીએ ઓલ ઓવર વર્લ્ડમાં, એટલે એના ઉપરથી ખ્યાલ આવી જાય છે. એટલે મુખ્ય વાત એ છે કે સમાજે એકંદરે જાગૃત થવાની જરૂર છે, પ્રજાએ જાગૃત થવાની જરૂર છે અને જ્યાં જ્યાં એમના હકોનું આ રીતે ઉલ્લંઘન થતું હોય અને જો કાયદો અને વ્યવસ્થા જળવાઈ ન શકતી હોય તો પછી એ સરકારોએ પણ વિચારવું જોઈએ અને પ્રજાએ પણ વિચારવું જોઈએ. એટલે આ કોઈ એકલ દોકલ પ્રશ્ન નથી, પણ એકબીજા સાથે સંકળાયેલો ઇન્ટિગ્રેટેડ જેને કોર્સ કહેવાય એ પ્રકારનું છે. અને ખરેખર પ્રમાણિક જે પોલીસ અધિકારીઓ હોય છે એમને ભાગે તો લગભગ સહન કરવાનું જ આવતું હોય છે કે એમને ક્યાં સાઈડ પોસ્ટિંગમાં મૂકી દે છે, ક્યાંક એમની સામે ઇન્કવાયરીઓ શરૂ કરી દેવામાં આવે છે. એટલે આ બધું આપણે એક સમાજ તરીકે અને સમાજ સેવા કરનાર જે સંસ્થાઓ છે એ બધાએ અને પ્રજાએ પોતે પણ એ બધાએ જાગૃત થવાની જરૂર છે અને તો જ આપણા આખા સમાજમાં સુધારો આવશે, નહીં તો બદથી બદતર થતું જાય છે અને એમનું એમ જ ચાલુ રહેશે.
રુઝાનજી, લાગે છે આવી જયારે ઘટનાઓ બનતી હોય છે ને ત્યારે ઘણા બધા લોકો ત્યાં હોય છે, ઘણા બધા લોકોએ બધું જોયું હોય છે કે એમને પણ જે રીતે પ્રૂફની સાથે લોકોની સામે આવવું જોઈએ એનો પણ ક્યાંક અભાવ જોવા મળતો હોય. લોકો બધા ડરી જતા હોય છે જ્યારે ક્યારે બી એવો હુમલો થતો હોય છે ને, તો આપણે એ પણ જોઈએ છે કે ક્યાંક એક સામાન્ય નાગરિકની જે જવાબદારી હોવી જોઈએ એ પણ આપણે નથી નિભાવતા. લોકો હવે આગળ પણ નથી આવતા, લોકો બચાવવા માટે પણ આગળ નથી આવતા. જે થવું એ થવા દો એવું પણ લોકો વિચારતા બહુ થઈ ગયા છે. હા, Thanks to social media કે હા, વિડીયો બનાવતા થયા છે લોકો અને એટલા માટે કદાચ આ પોલીસ સુધી વાત જાય છે, પણ પોતાની જવાબદારી હોય કે એમની સામે કંઈ પણ ખોટું બની રહ્યું હોય તો એની માટે કોઈ આગળ નથી આવતું.
બેન, તમારી વાત સાચી છે. હું હંમેશા કહું છું, two wrongs cannot make one right, એટલે બે ખોટી ચીજો એક ચીજ સાચી ના બનાવી શકે. પણ અનફોર્ચ્યુનેટલી લોકોના મગજમાં, કારણ કે હું તો 100% કહું છું, આગળ આવવું જોઈએ, જોડે ઉભા રહેવું જોઈએ, મદદ કરવી જોઈએ, પોલીસ બોલાવવી જોઈએ, જે બી બધું કરવું જોઈએ કરવું જોઈએ, પણ હવે લોકો નથી કરતા. કારણ કે મારી પાસે એવા ઘણા કેસ છે, તમે જ જોયું છે કે દીકરીને પેલો કોઈ મારતો હોય તોય કોઈ લોકો આસપાસ ચાલે પણ કશું કરે નહીં, અને પેલી, એટલે આપણે બધા ઘણા એવા કેસીસ જોયા છે. પણ લોકો કેટલે કેમ બીએ છે તમે એ જુઓ. તમે આપણે આખું એન્વાયરમેન્ટ છે ને, આપણું આખું એ એટલું ગંદુ બનાવી દીધું છે. હવે એ એન્વાયરમેન્ટ પર આવતા પહેલા અમે સાહેબ એક સરસ ચીજ કીધી કે ઉપરથી દબાણ. અરે ભાઈ, જાણે કે અમારી કંપનીઓમાં માણસો કામ કરતા હોય, જે માણસો કામ કરતો તો મેનેજર દબાણ શું આપે? સારું કામ કરવાનો દબાણ આપે. મેનેજર એવું દબાણ ના આપે કે તું ખોટું કામ કર, તું આને બચાવ, તું આને છોડી દે, તું આ કર તે કર. મેનેજર એવા દબાણો ના આપે. પણ અનફોર્ચ્યુનેટલી પોલીસમાં ઉપરથી દબાણ એટલે કોનું? એમના સાહેબોના દબાણ કરતા પોલિટિશિયન વધારે દબાણ આવી જાય. એટલે દુઃખની વાત તો એ થઈ છે ને બેન, કે નોર્મલી કંપનીઓમાં ધંધામાં દબાણ કામ કરવા માટે આપતા હોય, પોઝિટિવ કામ કરવા માટે, અહીંયા નેગેટિવ કામ કરવા માટે પોલીસોને દબાણ આપવામાં આવે છે. પણ મને એ ખબર નથી પડતી કે પોલિટિશિયનો પોલીસને દબાણ આપે છે તો પોલીસ કેમ એ ક્લિયર નથી કરી શકતા કે ભાઈ, we are not accountable to you, we are accountable to the citizen. અમે અમારો આ જોબ સિટીઝનો માટે છે, પોલિટિશિયનોના સેવા માટે આપણો આ જોબ નથી. પણ ના, એ આપણે બોલી નથી શકતા ઉપરથી લઈને નીચે સુધી. બધા સાહેબોની બી વાત કરી રહી છું, ખાલી બિચારો નીચે વાળો તો કોન્સ્ટેબલ કે તો સૌથી વધારે દબાયેલો એ હોય છે, કારણ કે એની પાસે તો નથી અહીંનો રહેતો કે નથી ત્યાંનો રહેતો. પણ મેન આ બધા સાહેબો આઈપીએસ, આઈપીએસ, આઈએસ ઓફિસરો છે જે આટલું બધું ભણી ભણીને બેસે છે.
જી
હા, એમાંથી થોડા સાહેબો છે જેમને આ દબાણ નથી સહન કર્યું અને એમનું ભલે પછી જેવું પોસ્ટિંગ થાય છે એ ચિંતા નથી કરતા કે ભલે ને કઈ બી પોસ્ટિંગ થાય, અમે we will be truthful to the શપથ that we have taken. હવે કમિંગ બેક ટુ આપણે લોકોની વાત કરી લઈએ બેન. લોકો હવે શું વિચારે? બટ નેચરલ છે ને, એટલે એટલું ગંદુ એન્વાયરમેન્ટ થઈ ગયું છે કે લોકો વિચારે કે ભાઈ, મારે ક્યાં લમણા લેવા, શી જરૂર છે, આ તો પોલીસનું કામ છે, પોલીસ કરશે, યા મને કોને કોઈ કે, યા ઘણા માઇન્ડમાં કે હું મને તકલીફ હતી, મને કોણ બચાવવા આવ્યું તું, મારે શી જરૂર છે, એટલે આખી નેગેટિવ ચીજ ચાલી રહી છે. એ ક્યાંક તો આપણે સ્ટોપ કરવી જ પડશે. અને એટલા માટે નેગેટિવ થઈ છે કારણ કે અલ્ટિમેટલી લોકો કેટલું સહન કરે મેડમ, તમે એ સમજો કે વર્ષોથી સહન જ કરતા આવીએ છીએ ને, કોઈ દિવસ ન્યાય મળે નહીં, ન્યાય ડિલેમાં થાય, વિટનેસીસ હોસ્ટાઇલ થઈ જાય, ખોટા ન્યાય, ખોટું દબાણ થઈ જાય. એટલે અલ્ટિમેટલી માણસો કરે શું? ભલે અમે કહીએ, હું બી આજે બી કહું છું કે I have full trust in the judiciary, આ તે, પણ તમારી આજની તારીખમાં બી તમે જુઓ તો પેલો મોટો માણસ હશે તેને જલ્દી જામીન મળી જશે ને અહીંયા બિચારો નાનો માણસને તારીખ પર તારીખો ચાલતી રહેતી હશે. એટલે માણસને પછી મેન્ટલી માણસ બરબાદ થઈ જાય, ખરા એ થઈ જાય કે હવે અહીંયા શું એક્સપેક્ટ કરવું? અને એ એના જિંદગીમાંથી ઊંચો નહીં આવતો, એની જ લડતોમાંથી ઊંચો નહીં આવતો, એના ખાધા ખોરાક ખાવા પીવામાંથી ઊંચો નહીં આવતો. એટલે મેડમ, અત્યારે આપણે આખી એક નેગેટિવ એન્વાયરમેન્ટ બનાવીને બેસાડી દીધું છે. જી.
જી જી, બિલકુલ સાચી વાત છે આપની. અને ચૌહાણજી, એક બીજી વસ્તુ અહીંયા આપણને જોવા મળી રહી છે કે આ જે હુમલાઓ થઈ રહ્યા છે ને, આ જે આતંક જોવા મળી રહ્યો છે ને, એ લોકો આ માસમાં કરતા થયા છે. કારણ કે જ્યાં ભીડ હોય, જ્યાં વધારે લોકો હોય, એમાં શું આટલા જો 15-20 લોકો હશે તો શું 15-20 લોકોને ઉપાડીને કઈ પોલીસ જેલમાં તો બંધ નથી કરી દેવાની. એટલે આ એક જે ગ્રુપનિઝમ ચાલુ થયું છે, ગ્રુપ બનાવીને આ લોકો જે હુમલો કરે છે. બીજી વસ્તુ કે આ લોકોની પાસે મોટી મોટી કાર હોય છે, એટલે પૈસાદાર લોકો હોય છે, એટલે બધા જ લોકો એમના પૈસા, એમની ઓળખાણ, આ બધું જ ભેગું હોય, એટલે એમને ખબર છે કાં તો પૈસા અમને બચાવી લેશે, કાં તો ઓળખાણ અમને બચાવી લેશે, એવા જ લોકો હોય છે. ને બીજું એમ કે આટલા બધા લોકો હોય છે ને કે માસમાં ક્યાંક ને ક્યાંક જ્યારે ભીડની વાત આવે છે, જ્યારે વધારે લોકોની વાત આવે છે, ત્યારે કાયદામાં પણ આપણને ઢીલાસ જોવા મળે છે. જી ચૌહાણજી, મારો અવાજ આવી રહ્યો છે આપને?
સાચી છે. હાજી, આવી રહ્યો છે, આવી રહ્યો છે.
જી જી જી, please. Hello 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 hello.
હા, હલો, મારો અવાજ મળી રહ્યો છે આપને?
જી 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 જી, આપનો અવાજ આવી રહ્યો છે.
હા હા, એટલે આપની વાત 100% સાચી છે. અને જ્યાં સુધી આ ઓવરઓલ જો મોરલ ટોપ લેવલે, એટલે મિનિસ્ટર લેવલે જો ઓવરઓલ એક મોરલ સારું વ્યવસ્થિત દેશને આપણે એક પ્રમાણિક અને રૂલ્સ પ્રમાણે કામ કરે એવું જો આપણે એક સિસ્ટમ આપવા માંગતા હોઈએ તો ટોપ લેવલથી એની શરૂઆત થાય છે. એ જે ભ્રષ્ટાચાર કહો, લાગવગ કહો, પૈસા જે કહો, એ કરપ્શન જે કહો, એ બધું ઉપરથી નીચે સુધી આવતું હોય છે અને એના કારણે જ આ બધું દેશમાં પરિસ્થિતિ ચારે બાજુ, માત્ર અમદાવાદ શહેરની વાત નથી પણ દરેક શહેરમાં આ જ પ્રમાણેની પોઝિશન થતી જાય છે અને ગુનાઓનું પ્રમાણ વધતું જાય છે. ઘણી વખત તો ગુનાઓ, મોટા મોટા ગુનાઓ પણ એનું વર્કિંગ થતું હોય છે, એનું રજીસ્ટ્રેશન થતું નથી, લોકોને પણ ખ્યાલ આવતો નથી. અને આ જે આપણે રુઝાનબેને કહ્યું એમ કે દરેકને એમ કે હવે આમાં આપણે શું લેવા દેવા છે, આપણે શું પડી છે, એટલે આપણે આપણું કામ કરો. અને એ રીતે ઓવરઓલ પ્રજાનું માનસ પણ ડાઉન થતું જાય છે અને જે આ ઇલીગલ જે માણસ છે ગુનેગારોનું એ અપ થતું જાય છે.
જી જી જી
પોલીસે ખરેખર જેટલું પણ થઈ શકે એવું પોતાની મર્યાદામાં રહીને ગુનાઓની સંખ્યા કેમ કરીને સાચી રીતે ઘટે અને પેટ્રોલિંગ એના માટે વધારવું જોઈએ. એના માટે અટકાયતી પગલાઓની પણ વ્યવસ્થા છે.
જી, ચોક્કસથી.
નવા કાયદાઓ જે આવ્યા છે વધારે સ્ટ્રિક્ટ છે, એ પ્રમાણે એ કામ લેવું જોઈએ અને પોતાની જે કામ.
જી બિલકુલ બિલકુલ બિલકુલ. હવે સમયનો અભાવ છે એટલે આ ચર્ચાને અહીંયા સમાપ્ત કરવી પડશે, પણ ઇન the end તો એ જ કહીશ કે રુઝાનજીએ કહ્યું કે કાયદાઓ તો છે, એની અમલવારી નથી જોવા મળતી અને એનું એક્ઝિક્યુશન ક્યાંક આપણને જો જોવા મળે અને એ બી સતત જોવા મળે તો આપણે આવા ગુનાઓને અટકાવી શકીએ છીએ. નહીં તો આવી જ રીતે આ જે આતંક છે અને સાથે જે આ અસામાજિક તત્વોને જે છૂટો દોર મળ્યો છે આપણને સતત જોવા મળશે. સમય અહીંયા સમાપ્ત થાય છે. રુઝાનજી અને ચૌહાણજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તો હું હજી પણ કહીશ, સરકારને પણ કહીશ, પોલીસને પણ કહીશ કે આ પ્રકારની જે ઘટનાઓ સામે આવે છે ને ત્યાર પછી કોઈ પણ વ્યક્તિને બહાર નીકળતા બીક લાગે છે. કોઈ પણ વ્યક્તિ જો બહાર જાય છે તો એના પરિવારજનો સતત રાહ જોવે છે કે એવું ક્યારે પાછા આવે ને આવો માહોલ ગુજરાતમાં ક્યારે થશે ને એવું ક્યારે નહોતું વિચાર્યું. ગુજરાતને આપણે એવું રાજ્ય કહીએ છીએ કે જેને આપણે હંમેશા લોકોની સામે, બીજા અન્ય રાજ્યોની સામે મૂકતા હોઈએ છીએ, વિકાસ માટેના ઉદાહરણો આપતા હોઈએ છીએ, સબ સલામતીના દાવાઓ કરતા હોય છે ને એ ગુજરાતમાં જો લોકોને આવી બીક લાગે ને તો તમે નિષ્ફળ છો એ ચોક્કસપણે માની લેવું પડશે. ડે સ્પેશિયલ કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.